અરે આ મીઠાની બરણી છે, આ મસાલાની બરણી છે, આ ધાણા જીરાની બરણી છે. હજી કાલે જ 500 ગ્રામ હળદર લઈ આવી, તે હળદરની બરણી ક્યાં ગઈ? હેલો, આ હળદરની બરણી ક્યાં ગઈ?
એક સેકન્ડ.
એ તમારા રીલના ચક્કરમાં તો મારી હળદરની બરણી ખાલી કરી નાખી.
એની શું કહું છું તને?
શું કયો?
આપણે આ શેરીમાં ક્યાંય લાંબી બાયું છે? લાંબી બાયું?
હા, ઘણી બાયું છે, આપણે આજુબાજુ ઘણી બાયું લાંબી રે.
તો લાંબી બાયુના લુગડા લઈ આવજે ને.
કાં વળી, તમારે શું કરવા છે?
આ મને ઓલી ટાઈટ સડી જતી હતી ને, તો ડોક્ટરે એમ કીધું કે લાંબી બાયુના લુગડા પહેરજો.
એ તમારા ડોહા લાંબી બાયુના નહીં, એ આ લાંબી બાયુના. હેલો, એક વાત કહું તમને?
શું કે ને?
મેં ઓનલાઈન એક વસ્તુ મગાવી હતી, આવી કેમ નથી?
શેમાં મગાવી હતી તે?
કુરકુરિયામાં.
એ એને કુરકુરિયું ન કહેવાય, એને કુરિયર કહેવાય.
એ ક્યાં ગયા તા?
નોકરીએ ગયો તો બાપા, નોકરી કરવા ગયો તો.
તમને તો એમ થતું હશે ને કે આ મારા બાજવાનું બાનું જ ગોતતી હશે.
પેલા ભગવાન, મને એવું કાંઈ નથી મનમાં. તું બાજવા હાટુ થઈને બાના નો ગોતતી હોય, પણ બાજવા હાટુ થઈને મને ગોતતી હોય.
હેલો, શું કહું છું તમને?
શું કે કેને કહેવાનું છે?
આ ગામમાં ચોર આવે છે એ સાચી વાત છે?
હા હા, ચોર આવે છે ને, ગામમાં ચોર આવે જ છે.
તો ઘરમાંથી નકામી નકામી જ વસ્તુ લઈ જાય છે.
એ તો ગાયકનું સારું, આપણે હાંસવી નહીં. નકામી વસ્તુ લઈ જઈએ તો આપણે હાંસવી તો નહીં.
પણ મને એ નકામી વસ્તુની જ ઉપાધિ થાય છે.
એમાં ઉપાધિ શું કરવાની હોય? નકામી વસ્તુ તારે હાંસવી નહીં.
એ પર તમારું કહું છું. હેલો, શું કહું છું તમને?
શું કે વળી?
મને એક વિચાર આવે છે.
શું વિચાર આવે છે વળી?
આ 12:30 થાય તો કેટલા વાગ્યા કહેવાય?
12:30 વાગ્યા કહેવાય.
તો 3:30 થાય તો કેટલા વાગ્યા કહેવાય?
એને 3:30 કહેવાય.
તો 2:30 થઈ એને કેટલા વાગ્યા કહેવાય?
એને 2:30 કહેવાય.
તો તમારા ડો 2:30 કેમ નો કહેવાય? પેલા ઓલી મોટર લેવાની હતી એનું શું થયું?
શેની મોટર વળી? કઈ?
આપણે બધું વેચીને શેર બજારમાં પૈસા રોક્યા હતા ને તમે કીધું હતું કે ડબલ થશે તો આપણે મોટર લઈશું.
એ શેર બજારની અંદર હાંકવાની મોટરની વાત તો એક બાજુ રહી, ડબલની વાત તો એક બાજુ રહી, પાણીની મોટર ને ગયા.